એ થયું હતું કે ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ મારા પપ્પા અહીંયા જેસીસી હાર્ટમાં દેખાડવા માટે આવેલા, ચેકઅપ માટે આવેલા. અહીંથી ચેકઅપ કરવા આવેલા તો સાડા અગિયાર વાગે મને ત્યાંથી બારક વાગે પપ્પાનો ફોન આવેલો, બાઇક લઈને પોતે આવેલા હતા. મને બાર વાગે પપ્પાનો ફોન આવ્યો કે અહીંયા એન્જિયોગ્રાફી સાહેબ કરવાનું કહે છે. તો એટલે બાર વાગે મને કોલ આવ્યો. બાર વાગે હું અહીંયા પપ્પા પાસે સાડા બારે, સવા બારે આવી ગયો. અહીંયા અહીંયા સવા બારે મેં પપ્પા સાથે વાત કરી, પછી સાહેબ સાથે વાત કરી. સાહેબ સાથે વાત કરી, સાહેબે કીધું કે તમારા પપ્પાના હાર્ટમાં પ્રોબ્લેમ છે. તો હાર્ટ અમને મને સમજાવ્યું. મેં કીધું, સાહેબ, આનું તો આમાં એન્જિયોગ્રાફી કરવી પડશે, એસિડિટી થાય છે તો શરીરમાં બીજે ક્યાંય કાંઈ નળી બ્લોક કે કાંઈ છે નહીં, ચેકઅપ ચેકઅપ કરવું પડશે. તો મારી પાસે બધી સાહેબે સાઇન કરાવી. સાઇન કરાવીને સાડા બાર વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને એક વાગે એક વાગ્યાની આસપાસ પાછી બોડી આપી દીધી કે તમારા પપ્પા કે આ રીતે એક્સપાયર થઈ ગયા છે.
બીપી લો થઈ ગયું.
બીપી બીપી લો થઈ ગઈ ને તમારા પપ્પાને હાર્ટ હાર્ટ બે તમારા પપ્પાનું હાર્ટ બેસી ગયું છે.
કોણ ડોક્ટર હતું, કઈ હોસ્પિટલ?
જેસીસી હાર્ટમાં પાર્થ હોરા.
તમને શું લાગે છે ડોક્ટર વિશે?
ડોક્ટર વિશે લાગે, મારા પપ્પાના બધા રિપોર્ટ નોર્મલ હતા. મારા પપ્પાને કાંઈ પ્રોબ્લેમ નતો. બાઇક લઈ અને પોતે અહીંયા ખાલી ચેકઅપ માટે આવેલા કે એસિડિટી થતી હતી, શેના કારણે થાય છે, આ સાહેબ ચેકઅપ કરવા આવેલા. જૂની બીમારી કા- કાંઈ એક પણ જાતનું કાંઈ હતું નહીં.
કોઈ વસ્તુ કોઈ જાતની બીમારી નહોતી.
કોઈ એક જાત બીમારી હતી નહીં.